ઓમ શાંતિ. સોળ પાંચ બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાને સુધારવા માટે અટેન્શન આપો, દૈવી ગુણ ધારણ કરો. બાપ ક્યારેય કોઈના ઉપર નારાજ નથી થતા, શિક્ષા આપે છે, એમાં ડરવાની વાત નથી. પ્રશ્ન છે, બાળકોને કઈ એક સ્મૃતિ રહે તો સમય વેસ્ટ નહીં કરે? ઉત્તર છે, આ સંગમનો સમય છે, ખૂબ ઊંચી લોટરી મળી રહી છે. બાપ આપણને હીરા જેવા દેવતા બનાવી રહ્યા છે. આ સ્મૃતિ રહે તો ક્યારેય પણ સમય વેસ્ટ નહીં કરે. આ જ્ઞાન સોર્સ ઓફ ઇન્કમ છે, એટલે ભણતર ક્યારેય મિસ ન થાય. માયા દેહ અભિમાનમાં લાવવાની કોશિશ કરશે, પરંતુ તમારો ડાયરેક્ટ બાપ સાથે યોગ હોય તો સમય સફળ થઈ જશે. ઓમ શાંતિ. બાળકોને આ તો ખબર છે કે આ બાપ છે, આમાં ડરવાની કોઈ વાત નથી. આ કોઈ સાધુ મહાત્મા નથી જે કોઈ બદદુઆ કરશે અથવા ગુસ્સો કરશે. એ ગુરુઓ વગેરેમાં તો ખૂબ ક્રોધ હોય છે, તો એમનાથી મનુષ્ય ડરે છે, ક્યાંક શ્રાપ ન આપી દે. અહીં તો એવી કોઈ વાત નથી. બાળકોને ક્યારેય ડરવાની વાત નથી. બાપથી ડરે તે છે જે પોતે ચંચળ હોય છે. તે લૌકિક બાપ તો ગુસ્સો પણ કરે છે. અહીં તો બાપ ક્યારેય ગુસ્સો વગેરે નથી કરતા. સમજાવે છે, જો બાપને યાદ નહીં કરશો તો વિકર્મ વિનાશ નહીં થશે. પોતાનું જ જન્મ જન્માંતર માટે નુકસાન કરશો. બાપ તો સમજણ આપે છે, આગળ માટે સુધરી જાય. બાકી એવું નથી કે બાપ નારાજ થાય છે. બાપ તો સમજાવતા રહે છે. બાળકો પોતાને સુધારવા માટે યાદની યાત્રા પર અટેન્શન આપો.
સાથે સાથે ચક્રને બુદ્ધિમાં રાખો, દૈવી ગુણ ધારણ કરો. યાદ છે મુખ્ય. બાકી સૃષ્ટિ ચક્રનું જ્ઞાન તો ખૂબ સિમ્પલ છે, સરળ છે. તે છે સોર્સ ઓફ ઇન્કમ. પરંતુ એની સાથે દૈવી ગુણ પણ ધારણ કરવાના છે. આ સમયે છે બિલકુલ આસુરી ગુણ. નાના બાળકોમાં પણ આસુરી ગુણ હોય છે, પરંતુ એમને મારવાના બિલકુલ નથી. વધારે જ શીખે છે. ત્યાં સતયુગમાં તો શીખવાનું નથી હોતું. અહીં તો મા બાપ પાસેથી બાળકો બધું શીખે છે. બાબા ગરીબોની વાત કરે છે. સાહુકારો માટે તો અહીં જાણે કે સ્વર્ગ છે, એમને જ્ઞાનની જરૂર નથી. આ તો ભણતર છે. ટીચર જોઈએ જે શીખવાડે, સુધારે. તો બાપ ગરીબોની વાત કરે છે. કેવી હાલત છે, કેવા કેવા બાળકો ખરાબ હોય છે. મા બાપને બધા જોતા રહે છે, પછી નાનપણમાં જ બધા ખરાબ થઈ જાય છે. આ રૂહાની બાપ કહે છે, હું પણ ગરીબ નિવાસ છું, સમજાવું છું. જુઓ, આ દુનિયામાં મનુષ્યોની શું હાલત છે. તમો પ્રધાન દુનિયા છે. તમો પ્રધાનની પણ કોઈ હદ હોય છે ને. બારસો પચાસ વર્ષ તો કળિયુગને થયા, એક દિવસ પણ ઓછો વધારે નથી. દુનિયા જ્યારે પૂરી તમો પ્રધાન થઈ ત્યારે બાપને આવવું પડ્યું. બાપ કહે છે, હું ડ્રામા અનુસાર બંધાયમાન છું, મારે આવવું જ પડે છે. શરૂઆતમાં કેટલા ગરીબ આવ્યા, સાહુકાર પણ આવ્યા, બંને સાથે બેસતા હતા. મોટા મોટા ઘરની બાળકીઓ ભાગી, કંઈ પણ લઈ ના આવી. કેટલા હંગામા થઈ ગયા. ડ્રામામાં જે થવાનું હતું તે થઈ ગયું. ખ્યાલ પણ નહોતો આવું થશે. બાબા પોતે વંડર ખાતા હતા, શું થઈ રહ્યું છે? એમની હિસ્ટ્રી ખૂબ વન્ડરફુલ છે. આ પણ ડ્રામામાં નોંધ છે. બાબાએ બધાને કહી દીધું, ચિઠ્ઠી લખાવીને લઈ આવો, અમે જ્ઞાન અમૃત પીવા જઈએ છીએ. પછી એમના પતિ લોકો વિદેશથી આવી ગયા.
તે બોલ્યા, વિષ આપો, વિકાર આપો. આ કહે અમને અમે જ્ઞાન અમૃત પીધું છે, વિષ કેવી રીતે આપી શકીએ? આના પર એમનું એક ગીત પણ છે. આને કહેવાય છે ચરિત્ર. શાસ્ત્રોમાં પછી શ્રી કૃષ્ણના ચરિત્ર લખી દીધા છે. શ્રી કૃષ્ણની તો વાત થઈ ન શકે. તો આ બધી ડ્રામામાં નોંધ છે. નાટકમાં બધું થાય છે, હસી કુડી વગેરે વગેરે. આ તો બંને બાપ કહે છે અમે કંઈ પણ નથી કર્યું. આ તો ડ્રામાનો ખેલ ચાલી રહ્યો છે. નાના નાના બાળકો આવી ગયા, હમણાં તે કેટલા મોટા મોટા થઈ ગયા છે. બાળકોના કેટલા વન્ડરફુલ નામ. સંદેશ પુત્રીઓ લઈ આવી, પછી જે એમાંથી ભાગી ગયા એમનું તો નામ જ નથી. પછી જૂનું નામ શરૂ થઈ ગયું. એટલે બ્રાહ્મણોની માળા નથી હોતી. તમારી પાસે કંઈ પણ નથી. પહેલા ફેરવતા હતા, હવે તમે માળાના દાણા બનો છો. ત્યાં ભક્તિ હોતી નથી. આ જ્ઞાન છે સમજવાનું છે, પણ સેકન્ડનું જ્ઞાન. પછી એમને કહે છે જ્ઞાનના સાગર. આખો સાગર શાહી બનાવો, જંગલ કલમ બનાવો, તો પણ પૂરું થઈ ન શકે. અને પછી છે પણ સેકન્ડની વાત. અલફને જાણી ગયા છો તો બે બાદશાહી જરૂર મળવી જોઈએ. તો તે અવસ્થા જમાવવામાં અર્થાત પતિતથી પાવન થવામાં મહેનત છે. બાપ કહે છે પોતાને આત્મા સમજી મુજ પોતાના બેહદના બાપને યાદ કરો. એમાં છે મહેનત. તદબીર એટલે કે પુરુષાર્થ કરાવવા વાળા ટીચર તો છે, પરંતુ કોઈની તકદીરમાં નથી તો ટીચર પણ શું કરે? ટીચર તો ભણાવશે, એવું તો નથી રિશ્વત લઈને પાસ કરી દેશે. આ તો બાળકો સમજે છે કે આ બાપ દાદા બંને સાથે છે. અનેક બાળકીઓની ચિઠ્ઠીઓ આવે છે બાપ દાદાના નામ પર, શિવ બાબા કેર ઓફ પ્રજાપિતા બ્રહ્મા. બાપ પાસેથી વારસો લો છો આ દાદા દ્વારા. ત્રિમૂર્તિમાં છે, બ્રહ્મા દ્વારા સ્થાપના કરાવે છે. બ્રહ્માંડને ક્રિએટર નહીં કહેવાશે. બેહદના બાપ ક્રિએટર તો એ બાપ જ છે.
બેહદના ક્રિએટર તો એ બાપ જ છે. પ્રજાપિતા બ્રહ્મા પણ બેહદના થઈ ગયા. પ્રજાપિતા બ્રહ્મા છે તો ખૂબ પ્રજા થઈ જશે. બધા કહે છે ગ્રેટ ગ્રેટ ગ્રાન્ડફાધર શિવ બાબાને ગ્રેટ ગ્રેટ ગ્રાન્ડફાધર નહીં કહેવાશે, એ તો સર્વ આત્માઓના બાપ થઈ ગયા. આત્માઓ બધા ભાઈ ભાઈ છે, પછી બહેન ભાઈ થાય છે. બેહદના સિઝરાના હેડ પ્રજાપિતા બ્રહ્મા થઈ ગયા. જેવી રીતે સંપ્રદાયનો સિઝરો હોય છે ને, વિભાગ હોય છે, આ છે બેહદનો સિઝરો. આદમ અને બીબી, એડમ અને ઈવ કોને કહે છે? બ્રહ્મા સરસ્વતીને કહેશે. હવે સિઝરો તો ખૂબ મોટો થઈ ગયો છે, આખું ઝાડ જર્જરીભૂત થઈ ગયું છે. પછી નવું જોઈએ. આને કહેવાય છે વેરાયટી ધર્મોનું ઝાડ. વેરાયટી ફીચર્સ છે, એક ન મળે બીજા સાથે. દરેકની એક્ટિવિટીનો પાર્ટ એક ન મળે બીજા સાથે. આ ખૂબ ગુહ્ય વાતો છે, નાની બુદ્ધિવાળા તો સમજી ન શકે, ખૂબ મુશ્કેલ છે. આપણે આત્મા નાનું બિંદુ છીએ, પરમપિતા પરમાત્મા પણ નાનું બિંદુ છે. અહીં બાજુમાં આવીને બેસે છે. આત્મા કોઈ નાનો મોટો નથી હોતો. બાપ દાદા બંનેનો સાથે પાર્ટ ખૂબ વન્ડરફુલ છે. બાબાએ આ રથ ખૂબ અનુભવી લીધો છે. બાબા સ્વયં સમજાવે છે કે આ ભાગ્યશાળી રથ છે. આ મકાન અથવા રથમાં આત્મા બેઠો છે. હું એવા બાપને ભાડા પર પોતાનું મકાન અથવા રથ આપું તો શું સમજો છો? એટલે એમને ભાગ્યશાળી રથ કહેવાય છે, જેમાં બાપ બેસી બાળકોને હીરા જેવા દેવતા બનાવે છે. પહેલા થોડી સમજતા હતા, બિલકુલ તુચ્છ બુદ્ધિ હતા. હવે તમે બાળકો સમજો છો તો પછી સારી રીતે પુરુષાર્થ પણ કરવો જોઈએ. સમય વેસ્ટ ન કરવો જોઈએ. સ્કૂલમાં સમય વેસ્ટ કરવાથી નાપાસ થઈ જશો. બાપ તમને ખૂબ મોટી લોટરી આપે છે. કોઈ રાજાના ઘરમાં જન્મ લે છે તો જેમ કે લોટરી મળીને કંગાળ છે તો એમને લોટરી થોડી કહેવાશે. આ છે સૌથી ઊંચી લોટરી. આમાં ટાઈમ વેસ્ટ ન કરવો જોઈએ. બાબા જાણે છે માયાની બોક્સિંગ છે. વારંવાર માયા દેહ અભિમાનમાં લાવે છે. તમારો બાપની સાથે ડાયરેક્ટ યોગ છે. સન્મુખ બેઠા છે ને, એટલે અહીં રિફ્રેશ થવા આવો છો ડ્રામા અનુસાર. બાપ કહે છે, હું તમને જે સમજાવું છું તે ધારણ કરવાનું છે. આ જ્ઞાન પણ તમને હમણાં મળે છે, પછી પ્રાયઃ લોપ થઈ જાય છે. અનેક આત્માઓ ચાલ્યા જાય છે શાંતિધામ. ફરી અડધા કલ્પ પછી ભક્તિ માર્ગ શરૂ થાય છે. અડધા કલ્પથી તમે વેદ શાસ્ત્ર વાંચતા આવ્યા, ભક્તિ કરતા આવ્યા છો. હવે મૂળ વાત સમજાવાય છે કે તમે બાપને યાદ કરો તો જન્મ જન્માંતરના વિકર્મ વિનાશ થાય. આ જ્ઞાન છે સોર્સ ઓફ ઇન્કમ. એનાથી તમે પદમા પદમ ભાગ્યશાળી બનો છો, સ્વર્ગના માલિક બનો છો. ત્યાં તો ખૂબ બધું સુખ છે. બાપ યાદ અપાવે છે, તમને સ્વર્ગમાં કેટલા અપાર સુખ આપ્યા છે. તમે વિશ્વના માલિક હતા, પછી બધું ગુમાવી દીધું. તમે રાવણના ગુલામ બની ગયા છો. રામ અને રાવણનો આ કેટલો વન્ડરફુલ ખેલ છે. આ ફરી પણ થશે. અનાદિ પૂર્વ નિર્ધારિત ખેલ છે. સ્વર્ગમાં તમે એવર હેલ્ધી વેલ્ધી રહો છો. અહીં મનુષ્યને હેલ્ધી બનાવવા માટે કેટલો ખર્ચો કરે છે, તે પણ અનેક જન્મ માટે. તમને અડધો કલ્પ એવર હેલ્ધી બનાવવામાં શું ખર્ચ થાય છે? એક નવો પૈસા પણ નહીં. દેવતાઓ એવર હેલ્ધી છે ને? તમે અહીં આવ્યા જ છો એવર હેલ્ધી બનવા માટે. એક બાપ વગર સર્વને એવર હેલ્ધી બીજા કોઈ બનાવી ન શકે. તમે હમણાં સર્વગુણ સંપન્ન બની રહ્યા છો. હમણાં તમે સંગમ પર છો. બાપ તમને નવી દુનિયાના માલિક બનાવી રહ્યા છે. ડ્રામા પ્લાન અનુસાર જ્યાં સુધી બ્રાહ્મણ ન બને ત્યાં સુધી દેવતા બની ન શકે. જ્યાં સુધી પુરુષોત્તમ સંગમયુગ પર બાપ પાસે પુરુષોત્તમ બનવા ન આવે તો દેવતા બની ન શકે. અચ્છા, આજે બાબાએ રૂહાની ડ્રીલ પણ શીખવાડી, નોલેજ પણ સંભળાવી, બાળકોને સાવધાન પણ કર્યા. ગફલત નહીં કરો, ઉલટું સુલટું બોલો પણ નહીં, શાંતિમાં રહો અને બાપને યાદ કરો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, વિકર્મ વિનાશ કરી સ્વયંને સુધારવા માટે યાદની યાત્રા પર પૂરું અટેન્શન આપવાનું છે. દૈવી ગુણ ધારણ કરવાના છે. બીજું, દેવતા બનવા માટે સંગમ યુગ પર પુરુષોત્તમ બનવાનો પુરુષાર્થ કરવાનો છે. ગફલતમાં પોતાનો સમય વેસ્ટ નથી કરવાનો. આજનું વરદાન, જ્ઞાનના શ્રેષ્ઠ ખજાનાઓને મહાદાની બની દાન કરવા વાળા માસ્ટર જ્ઞાન સાગર ભવ. જેવી રીતે બાપ જ્ઞાનના સાગર છે એવી રીતે માસ્ટર જ્ઞાન સાગર બની સદા બીજાઓને જ્ઞાન દાન આપતા રહો. જ્ઞાનનો કેટલો શ્રેષ્ઠ ખજાનો આપ બાળકોની પાસે છે, એ ખજાનાઓથી ભરપૂર બની યાદના અનુભવોથી બીજાઓની સેવા કરો. જે પણ ખજાનાઓ મળ્યા છે મહાદાની બની એનું દાન કરતા રહો, કારણ કે આ ખજાનાઓ જેટલા દાન કરશો એટલા વધારે વધતા જશે. મહાદાની બનવું અર્થાત આપવું નથી, પરંતુ વધારે ભરવું. સ્લોગન છે, જીવન મુક્તની સાથે દેહથી ન્યારા વિદેહી બનવું. આ છે પુરુષાર્થની લાસ્ટ સ્ટેજ. માતેશ્વરીજીના મધુર મહાવાક્ય. ગુપ્ત વેશધારી પરમાત્માની આગળ કન્યાઓ માતાઓનો સંન્યાસ. હવે દુનિયાવી મનુષ્યને આ વાત તો આ વિચાર તો આવવો જોઈએ કે આ કન્યાઓ માતાઓએ સંન્યાસ કેમ લીધો છે? આ કોઈ હઠયોગ કર્મ સંન્યાસ નથી, પરંતુ બિલકુલ સહજ યોગ, રાજયોગ, કર્મ યોગ સંન્યાસ જરૂર છે. પરમાત્મા પોતે આવી જીવ તે જીવ દેહ સહિત દેહના સર્વ કર્મેન્દ્રિયોને મનથી સંન્યાસ કરાવે છે.
અર્થાત પાંચ વિકારોનો સંપૂર્ણ સંન્યાસ કરવાનો છે. પરમાત્મા આવી કહે છે, દે દાન તો છૂટે ગ્રહણ. હવે માયાનું આ ગ્રહણ છે, અડધા કલ્પથી લાગેલું છે. એનાથી આત્મા કાળો પતિત બની ગયો છે. એને ફરીથી પવિત્ર બનાવવાનો છે. જુઓ, દેવ દેવતાઓ આત્માઓ કેટલા પવિત્ર અને ચમત્કારી છે. જ્યારે સોલ એટલે કે આત્મા પવિત્ર છે તો મન પણ નિરોગી પવિત્ર મળે છે. હવે આ પણ સંન્યાસ ત્યારે થઈ શકે છે જ્યારે પહેલા કોઈ વસ્તુ મળે. ગરીબનું બાળક સાહુકારના ખોળામાં જાય છે તો જરૂર કંઈક જોઈ ખોળો લે છે, પરંતુ સાહુકારનું બાળક ગરીબના ખોળામાં નથી જઈ શકતું. તો અહીં આ કોઈ અનાથાશ્રમ નથી. અહીં તો મોટા મોટા ધનવાન કુળવાન માતાઓ કન્યાઓ છે, જેમને દુનિયાવી લોકો હમણાં પણ ઈચ્છે છે કે ઘરમાં પાછા આવી જાય, પરંતુ એમને શું પ્રાપ્ત કર્યું તે તો એ માયાવી ધન પદાર્થ અર્થાત સર્વંશ ત્યાગ કર્યો છે. એમને શું મળ્યું, એમને શું પ્રાપ્ત કર્યું કે તેઓએ માયાવી ધન પદાર્થ અર્થાત સર્વસ્વ ત્યાગ સંન્યાસ કર્યો છે, તો જરૂર એનાથી એમને વધારે સુખ શાંતિની પ્રાપ્તિ થઈ, ત્યારે તો એ ધન પદાર્થને ઠોકર મારી દીધી છે. જેવી રીતે રાજા ગોપીચંદે અથવા મીરાએ રાણીપણાનું અથવા રાજાઈ સંન્યાસ કરી લીધો. આ છે ઈશ્વરીય અતીન્દ્રિય અલૌકિક સુખ, જેની આગળ તે દુનિયાવી પદાર્થ તુચ્છ છે. એમને આ ખબર છે કે આ મરજીવા બનવાથી અમે જન્મ જન્માંતર માટે અમરપુરીની બાદશાહી પ્રાપ્ત કરી રહ્યા છીએ, ત્યારે જ ભવિષ્ય બનાવવાનો પુરુષાર્થ કરી રહ્યા છે. પરમાત્માના બનવું એટલે પરમાત્માના થવું, થઈ જવું, સર્વસ્વ એમને અર્પણ કરી દેવું, પછી તે રિટર્નમાં અવિનાશી પદ આપી દે છે. તો આ મનોકામના પરમાત્મા જ આવીને આ સંગમ સમયે પૂર્ણ કરે છે.
કારણ કે આપણે જાણીએ છીએ કે વિનાશ જ્વાળામાં તન મન ધન સહિત સર્વસ્વ ભસ્મીભૂત થઈ જ જશે, તો કેમ નહીં પરમાત્માના અર્થ સફળ કરીએ? હવે આ રહસ્ય પણ સમજવાનું છે કે જ્યારે બધું વિનાશ થવાનું છે તો અમે પણ લઈને શું કરીએ? અમને કોઈ સંન્યાસીઓની જેમ, મહામંડલેશ્વરની જેમ અહીં મહેલ બનાવીને નથી બેસવાનું, પરંતુ ઈશ્વર અર્થ બીજ ઉગાડવાથી પણ ત્યાં ભવિષ્ય જન્મ જન્માંતર એમના બની જવાનું છે. આ છે ગુપ્ત રહસ્ય. પ્રભુ તો દાતા છે, એક આપવાથી સો પામીએ, પરંતુ આ જ્ઞાનમાં પહેલા સહન કરવું પડે છે. જેટલું સહન કરશો એટલો અંતમાં પ્રભાવ નીકળશે. એટલે હમણાંથી લઈને પુરુષાર્થ કરો. અચ્છા, ઓમ શાંતિ.